મહારાજ, જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે માગસર માસના સુદ પક્ષની એકાદશી એટલે કે મોક્ષદા એકાદશી હોય, પિતૃઓના મોક્ષ માટેની ઉત્તમમાં ઉત્તમ એકાદશી જો કોઈ હોય તો એ મોક્ષદા એકાદશી છે. તો આજે આપણે ઇતિ શ્રી બ્રહ્માંડ પુરાણના શ્રી કૃષ્ણ યુધિષ્ઠિર સંવાદની એકાદશીની કથા સાંભળીએ. તો વિડીયો પસંદ આવે તો તેને લાઈક અને શેર કરજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. મોક્ષદા એકાદશી. યુધિષ્ઠિરે કહ્યું, હે યદુનંદન, આપ વિષ્ણુ છો, સમર્થ છો, જગતના કર્તા છો, પૂરણ પુરુષોત્તમ છો. આપને હું વંદન કરું છું. લોકોના હિતને વાસ્તે, પાપના ક્ષય વાસ્તે આપને પૂછું છું કે માર્ગશીર્ષ એકાદશી શું નામ છે, તેનો કેવો પ્રકાર છે, તેમાં કયા દેવની પૂજા કરવી તે મને આપ સઘળું વિસ્તારથી કહો. શ્રી કૃષ્ણએ કહ્યું, હે યુધિષ્ઠિર, તમે ઉત્તમ પ્રશ્ન કર્યો છે. એકાદશીનું ઉત્તમ વ્રત કહ્યું છે. હે રાજન, ધ્યાનથી સાંભળો. માર્ગશીર્ષ સુદી એકાદશી મોક્ષદા એકાદશીના નામથી પ્રસિદ્ધ છે. આ દિવસે ચંદન પુષ્પાદિ વડે શ્રી વિષ્ણુની પૂજા કરવી. આ એકાદશીના પ્રભાવથી પરમ પદ મળે છે, એટલા માટે તેનો મહિમા સાંભળો. પૂર્વે ગોકુલ નામના સુંદર શહેરમાં વૈખાનસ નામના રાજા રહેતો હતો. શહેરમાં બ્રાહ્મણો પણ હતા, જેઓ વેદ પારાયણ હતા. રાજાને એક દિવસ સ્વપ્ન આવ્યું. તેમાં પોતાના પિતાને નરકમાં પડેલા જોયા. આ સ્વપ્નની હકીકત બ્રાહ્મણો પાસે કહેવા લાગ્યા. રાજાએ કહ્યું, હે બ્રાહ્મણો, નરકમાં પડેલા મારા પિતા કહે છે કે હે પુત્ર, મારો ઉદ્ધાર કર. જ્યારથી મને આવું સ્વપ્ન આવ્યું છે ત્યારથી મારા મનમાં બહુ ખેદ થાય છે. રાજા રાજ્યનું સુખ મને ગમતું નથી. હવે હું શું કરું, ક્યાં જાઉં? મારે હે બ્રહ્માદેવો, કોઈ પણ ઉપાયથી મારા પૂર્વજો મુક્ત થાય એવો ઉપાય બતાવો. બ્રાહ્મણોએ કહ્યું, હે રાજન, અહીં સમીપમાં જ પર્વત મુનિનો આશ્રમ છે. તે મુનિ ભૂત ભવિષ્ય સર્વે વાતને જાણે છે. આ વાત સાંભળી અને તે રાજા બ્રાહ્મણ અને પ્રજાની સાથે પર્વત મુનિના આશ્રમમાં ગયા. પર્વત મુનિની આસપાસ ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વેદી મુનિઓ બેઠા હતા. તે મુનિઓને જોઈ વૈખાનસ રાજાએ દંડવત પ્રણામ કર્યા. ત્યારે મુનિરાજે રાજ્યની કુશળતાના સમાચાર પૂછ્યા. રાજાએ કહ્યું, હે મુનિરાજ, આપની કૃપાથી રાજ્ય સર્વરીત કુશળ છે અને વૈભવ પણ છે. પણ હે મહારાજ, એક વિઘ્ન આવી પડ્યું છે. જે સંયમ અને આપને પૂછવા આવ્યો છું. એવા રાજાના વચનો સાંભળી પર્વત મુનિએ ધ્યાન ધરી અને ભૂત ભવિષ્ય અને વિચાર કર્યો. ત્યાર પછી રાજાને કહેવા લાગ્યા. મુનિરાજ કહ્યું, હે રાજન, તારા પિતાએ ઘણા અધમ કર્યો કર્યા છે. પૂર્વજન્મમાં તારા પિતાને બે સ્ત્રીઓ હતી, તેમાંની એક માનીતી અને બીજી અણમાનીતી હતી. અણમાનીતીની કામેચ્છા પૂરી નથી થવાથી તેમના પાપથી તારા પિતા નરકમાં પડેલા છે. રાજાએ પૂછ્યું, હે મુનિ, કયા પ્રકારનું વ્રત કે દાન કરવાથી મારા પિતાની મુક્તિ થાય તે મને કહો. મુનિએ કહ્યું, હે રાજન, માર્ગશીર્ષ સુધી એકાદશી જે મોક્ષદા નામની શ્રી હરિની તિથિ છે તેનું ઉપવાસ સહિત વ્રત કરી અને તેનું પુણ્ય તારા પિતાને આપ, તે પુણ્યના પ્રભાવથી તે મુક્ત થશે. એવા મુનિના વચનો સાંભળી તે રાજા ઘરે આવ્યો. પછી જ્યારે માર્ગશીર્ષ સુદ એકાદશી આવી ત્યારે સર્વે રાણીઓ અને પુત્રોની સાથે રાજાએ વિધિથી વ્રત કર્યું અને તેનું પુણ્ય પોતાના પિતાને આપ્યું. તે જ વખતે આકાશમાંથી પુષ્પવૃષ્ટિ થઈ અને રાજાના પિતા સ્તુતિ કરતા દેવોની સાથે સ્વર્ગમાં ગયા અને આકાશમાંથી હે પુત્ર, તારું સદા કલ્યાણ થાઓ એમ સ્પષ્ટ વાણીથી રાજાને કહેવા લાગ્યા. હે યુધિષ્ઠિર, આ પ્રમાણે જે માણસ મોક્ષદા એકાદશીનું વ્રત કરે છે તે સર્વ પાપોથી મુક્ત થઈ અને અંતે મોક્ષને પામે છે. મોક્ષ આપનારી આવી શ્રેષ્ઠ બીજી કોઈ પણ એકાદશી નથી. જે મનુષ્ય એકાદશીના દિવસે ઉપવાસ કરે છે તેને વર્ણન ન કરી શકાય તેટલું પુણ્ય થાય છે. આ કથાનો પાઠ કરવાથી અથવા શ્રવણ કરવાથી વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. આ એકાદશી સ્વર્ગ તથા મોક્ષને ઈચ્છા પ્રમાણે આપનારી છે, અક્ષરધામને આપનારી છે, માટે જ ચિંતામણી જેવી છે. આવી રીતે બ્રહ્માંડ પુરાણમાં મોક્ષદા નામની માગશર સુદ એકાદશીનો મહાત્મય કહેલો છે. ઇતિ શ્રી બ્રહ્માંડ પુરાણે શ્રી કૃષ્ણ યુધિષ્ઠિર સંવાદે માક્ષર્ય શુક્લ પક્ષીય મોક્ષદા એકાદશી મહાત્મય સંપૂર્ણ. સર્વને મારા.